આ વિડીયોમાં આપણે જાણશું HMPV વાયરસ એટલે હ્યુમન મેટાન્યુમો વાયરસ વિશે. મીડિયામાં અને પેપર્સમાં આ વાયરસ વિશે હમણાં ખૂબ જ લોકોમાં દહેશતનો માહોલ છે, પણ હું બધાને એવું કહેવા માંગુ છું કે આનાથી કંઈ ડરવાની જરૂર નથી. એની જે બી સાયન્ટિફિક ઇન્ફોર્મેશન છે, મેડિકલ ઇન્ફોર્મેશન છે, તે આપણે આ વિડીયોમાં જોશું. તો આ વિડીયોને છેક એન્ડ સુધી જોજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને બી આ વિડીયો શેર કરજો.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
સર, આજે નવો HMPV વાયરસ છે, એના વિશે કંઈક કહો.
ફ્રેન્ડ્સ, HMPV કોઈ નવો વાયરસ નથી, એ તો વર્ષો જૂનો વાયરસ છે. આનો એકચ્યુઅલ ફર્સ્ટ કેસ આજથી ત્રેવીસ વર્ષ પહેલાં નેધરલેન્ડ્સમાં બે હજાર એકમાં જોવા મળેલો હતો અને બે હજાર એકથી બે હજાર અઢાર સુધી આના નહીં નહીં તો દોઢ કરોડથી વધારે કેસીસ ખાલી નાના છોકરાઓમાં જોવા મળેલા છે. અમે રેફરન્સ માટે એક તમને લેન્સેટનું પેપર અહીંયા કોટ કરેલું છે. બીજું એક એનઈજીએમનું પેપર છે, એમાં એવું કહેવામાં આવે છે કે જે નાના બાળકોમાં જે શરદી ખાંસીના કેસીસ થાય છે એમાંથી મિનિમમ પંદર ટકા કેસીસ HMPV વાયરસના લીધે આજથી નહીં પચીસ વર્ષોથી થવા આવેલા છે. એટલે HMPV કોઈ નવો વાયરસ નથી.
સર, HMPV વાયરસ જો નવો નથી તો મીડિયામાં આટલી હાઇપ કેમ છે?
એટલે જ્યારે બી આપણે કોવિડનું પેન્ડેમિક હમણાં જ ગયું, એટલે જનરલ પોપ્યુલેશનને, આમ લોકોને એવું નથી ખબર કે આ નવો વાયરસ છે કે જૂનો વાયરસ છે. એટલે આવા કોઈ બી આઉટબ્રેક્સ થાય કે જેના આપણને ન્યૂઝમાં જોવા મળે, પ્લસ હવે સોશિયલ મીડિયા એટલું બધું વાયરલ થઈ ગયેલું છે કે કંઈ બી નાની ખબર હોય એને મોટી કઈ રીતે કરવી, મોટું સ્વરૂપ કઈ રીતે આપી દેવું, એના લીધે લોકોમાં ડર પેસી જાય છે. અને લોકોનો ડર કાઢવા માટે જ આપણે આ જાણવું, એનું સાયન્સ સમજવું, મેડિકલ નોલેજ લેવું જરૂરી છે.
HMPV વાયરસ શું કોવિડની જેમ જ પેન્ડેમિક લઈ શકે એમ છે?
આપણે આ પ્રશ્નને સમજવા માટે HMPV વાયરસનું જે જેનેટિક્સ છે તે સમજવું પડે. HMPV વાયરસ બે ટાઈપના છે, ગ્રુપ એ અને ગ્રુપ બી. એમાં બી A one, A two, B one, B two, એટલે એમ કરીને ચાર એના મેઇન પ્રકાર છે. કોવિડ વાયરસ બી એકચ્યુઅલી જૂનો જ વાયરસ હતો, પણ એમાં મ્યુટેશન થયા એના લીધે એ પેન્ડેમિકમાં ફેરવાયું. HMPV વાયરસના મ્યુટેશન એટલા બધા નથી જોવા મળતા, એટલે કોવિડ જેટલું મોટું વિકરાળ સ્વરૂપ એચએમપીવીનું નહીં આવે.
સર, આ HMPV વાયરસ કઈ રીતે ફેલાય છે?
HMPV વાયરસ જેમ કોવિડની જેમ જ ફેલાય છે, પણ બંનેમાં એક મૂળભૂત ફરક છે. એમાં લાર્જ ડ્રોપલેટ્સ દ્વારા આ ફેલાવવામાં આવે છે, જ્યારે કોવિડમાં સ્મોલ ડ્રોપલેટ્સ અને એરોસોલાઇઝ થઈ જાય છે. એનો મતલબ કે અગર હું છીંક ખાઉં ને મારા મને HMPV વાયરસ છે તો એનો જે સ્પ્રેડ થાય એ મોટો થાય તો જ એ બીજા કોઈને ઇન્ફેક્શન કરી શકે, એટલે મોટા ડ્રોપલેટ્સમાં જ થાય. પણ જ્યારે કે કોવિડ કોઈને હતો તો એ અહીંયા જો છીંક ખાય તો એનો રેડિયસ બહુ મોટો બનતો હતો, એટલે આજુબાજુમાં ઘણા લોકોને આ વાયરસ કોવિડનો થઈ જતો હતો. HMPV થવાના ચાન્સીસ ખાલી ત્રીસેક ટકા જ હોય.
સર, આ જે HMPV વાયરસ છે એ મોસ્ટલી કયા એજ ગ્રુપને અફેક્ટ કરે છે?
HMPV વાયરસ મોટાભાગે બે એજ ગ્રુપને અફેક્ટ કરે, કે પાંચ વર્ષથી નાના બાળકો અથવા તો વડીલો. વડીલોમાં બી ખાસ કરીને અડલ્ટ્સમાં જે લોકોને સીઓપીડી કે બ્રોન્કિયલ અસ્થમા, એટલે જે જેમ કે દમની બીમારી હોય કે લંગનું પહેલાં કંઈ પ્રોબ્લેમ થઈ ચૂકેલો હોય, અથવા તો જે લોકો ડાયાલિસિસવાળા પેશન્ટ હોય, જે લોકોને લીવરનો પ્રોબ્લેમ હોય કે જે લોકોને કેન્સર પેશન્ટ્સ હોય, જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, એના ઉપર આ વાયરસ હુમલો કરતો હોય.
આ જે HMPV વાયરસ છે એના લક્ષણો કયા કયા હોય છે?
નેવું ટકા લોકોમાં એકદમ માઇલ્ડ લક્ષણ આવતા હોય છે, જેમ કે તાવ આવવો, શરદી થવું, ખાંસી થવું, માથું દુખવું, શરીર દુખવું, આ બધા લક્ષણો થતા હોય છે. આ જે લક્ષણો હોય તેને અમે ત્રણ કેટેગરીમાં ડિવાઈડ કરીએ. એક હોય કે માઇલ્ડ લક્ષણ, એટલે જે કે ગળા સીમિત સુધીના. અમુક લક્ષણો એવા હોય કે જ્યારે HMPV વાયરસ લંગ્સની અંદર જતો રહે તો એને અમે લોઅર રેસ્પિરેટરી ટ્રેક્ટ એટલે એલઆરટીઆઈ સિમ્ટમ્સ કહીએ, કે જેમાં આપણને નિમોનિયા થઈ જાય, એટલે કફ જામી જાય ફેફસામાં. અને બીજા હોય કે જે સિસ્ટમિક સિમ્ટમ્સ, એટલે HMPV વાયરસ કોઈક વાર બ્રેન સુધી ફેલાય તો એના લીધે એન્કેફેલાઇટિસ, એટલે કે ખેંચ આવવું, બેભાન થઈ જવું, આ બધા લક્ષણો જોવા મળી શકતા હોય. પણ નેવું ટકા લોકોને લક્ષણ ખાલી ગળા સુધી સીમિત હોય છે. દસ ટકા લોકોને નિમોનિયા કે કફ ને એવા લક્ષણો આવે છે અને માંડ એક ટકા લોકોને બીજા શરીરના બીજા અંગોમાં લક્ષણ આવી શકે.
સર, આ જે HMPV વાયરસ છે એનું પ્રિવેન્શન કઈ રીતે કરી શકાય?
પ્રિવેન્શનમાં તો આપણે જેમ કોવિડમાં કરતા હતા એ રીતે જ આપણે પ્રિવેન્શન કરવાનું છે. એટલે રેગ્યુલર તમે હેન્ડ હાઇજીન રાખો, હાથ બરાબર સાબુથી ધો, કોઈ ખુલ્લી જગ્યામાં કે ભીડભાડવાળી જગ્યામાં જાઓ તો માસ્ક પહેરીને જાઓ. તમારા ઘરમાં કોઈને ખાંસી કે એવો કંઈક પ્રોબ્લેમ હોય તો એ લોકોથી થોડા દૂર રહો. તમે જે વર્ક પ્લેસમાં જતા હો ને ત્યાં આગળ કોઈ કોઈને ખાંસી કે એવું કંઈક આવતું હોય તો તમે ત્યાં આગળ માસ્ક પહેરીને જાઓ. ખાસ કરીને નાના બાળકો અને ઘરમાં જો તમારે કોઈ બી liver patient, kidney patient, cancer patient કે જે લોકોને લંગ્સનો કે દમનો પ્રોબ્લેમ હોય એવા પેશન્ટોને ખાસ કરીને તમે આઇસોલેશનમાં રાખો અને બીજા કોઈનું ઇન્ફેક્શન ના થાય એનું ખાસ ધ્યાન રાખો.
સર, આની કોઈ વેક્સિનેશન એવું કંઈ અવેલેબલ છે?
HMPV વાયરસની હમણાં સુધી કોઈ વેક્સિનેશન નથી અને આમાં આપણે જેમ વાત કરી કે HMPV વાયરસનું પેન્ડેમિક એટલે આખા વર્લ્ડમાં ફેલાય એની શક્યતા ખૂબ જ ઓછી છે. એટલે જે વસ્તુ એવી હોય કે વધારે ફેલાવાની નથી તો આખા વર્લ્ડના બધા આટલા બધા આઠસો કરોડ લોકોને વેક્સિન આપવાનો કોઈ મતલબ બનતો નથી.
સર, અત્યાર સુધીમાં ઇન્ડિયામાં આના કેટલા કેસીસ નોંધાયેલા છે?
હાલની જો આપણે વાત કરીએ તો અરાઉન્ડ સાતથી આઠ કેસીસ નોંધાયેલા છે. અમુક મહારાષ્ટ્રમાં છે, બેંગ્લોરમાં છે, એક બે ગુજરાતમાં છે. એટલે આના કેસીસ એકચ્યુઅલી ખૂબ જ ઓછા છે અને આમાંથી ઘણા કેસીસ એવા હતા કે જે લોકોને ટ્રાવેલની હિસ્ટ્રી બી નથી, એટલે એ લોકો એવા છે કે જે બહારથી આવેલા નથી. એટલે આમાં ખાસ એવું ધ્યાન રાખવું કે તમારી આજુબાજુ કોઈ એવું હોય કે કોઈ ચાઇનાથી આવ્યું છે એક્સેટ્રા, તેનાથી ગભરાશો નહીં. મેન એમાંથી અને એમ બી મેં કીધું લાર્જ ડ્રોપલેટ્સથી થાય છે, એટલે તમે જો સિક્સ ફીટ કોઈની દૂરી મેન્ટેન રાખો, એટલે કોઈને કદાચ ઇન્ફેક્શન છે ને તમે દસ ફૂટ દૂર ઊભેલા છો તો એ માણસનું ઇન્ફેક્શન તમને લાગવાનું નથી.
શું HMPV વાયરસ ઘાતક છે?
HMPV વાયરસ બહુ ઘાતક વાયરસ નથી અને જો કોવિડની સરખામણીમાં તમે જોવા જાઓ તો કોવિડમાં એન્ટીજન ડ્રિફ્ટ અને શિફ્ટના ચાન્સીસ બહુ વધારે હતા. એન્ટીજન ડ્રિફ્ટ અને શિફ્ટ એટલે કે કોઈ બી વાયરસ હોય એનું જે જેનેટિક સ્ટ્રક્ચર હોય એ છે ને દર મહિને કે દર વર્ષે ચેન્જ થયા કરતું હોય. જો એ એમાં કંઈ મ્યુટેશન આવે વાયરસના સ્ટ્રક્ચરમાં અને આખો નવો જ વાયરસ બની જાય, જેમ કે કોરોના વાયરસ બી જૂનો જ વાયરસ છે, પણ જે કોવિડ નાઇન્ટીન થયું એટલે જે આપણે પેન્ડેમિક થયું એ સો કે દોઢસો વર્ષ પછી એક વાયરસ આખો નવો જ બને અને જેના લીધે આપણી કોઈ બોડીની ઇમ્યુનિટી હોય નહીં, એટલે આપણે આખા દુનિયામાં બધા જ લોકોને એનું ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જાય. જ્યારે કે HMPV વાયરસના મૂળ ચાર જ પ્રકાર છે અને છેલ્લા પચીસ વર્ષમાં એનું જેનેટિક સ્ટ્રક્ચરમાં બહુ કંઈ શિફ્ટ કે ડ્રિફ્ટ આવ્યું નથી, એટલે બધા સરખા જેવા જ છે. એટલે આપણને બી ઘણીવાર દસ પંદર વર્ષ પહેલાં HMPV વાયરસ થઈ ગયો હોય પણ આપણે વાયરલ ઇન્ફેક્શન કરીને એની કોઈ ટ્રીટમેન્ટ કે એની કોઈ દવા ના લીધેલી હોય કે એનો કોઈ રિપોર્ટ ના કરાયેલો હોય, એટલે આપણને એવું ખબર ના પડે કે આ HMPV વાયરસ છે.
આ જે HMPV વાયરસ છે એનું નિદાન કઈ રીતે કરી શકાય?
એમ તો કોઈ બી વાયરલ તાવ હોય તો આપણે મોટાભાગે ઇન્ડિયામાં તો કોઈ એનું રિપોર્ટ કરાવતા નથી હોતા, કેમ કે આ જે સામાન્ય શરદી ખાંસી હોય તે નવ્વાણું ટકા બધા લોકોને વાયરલ જ હોય છે. એટલે ધારો કે મને બી મહિનામાં એકાદ વાર કે વર્ષમાં એક બે વાર આવી રીતે શિયાળાનું જ્યારે વાતાવરણ હોય ત્યારે આપણને વાયરલ ઇન્ફેક્શન થતું જ હોય કે ગળું પકડાઈ જાય, શરદી થાય. હવે આમાં ઓલમોસ્ટ સોથી બસો અલગ અલગ વાયરસો છે, તમે બધા વાયરસના ટેસ્ટ ક્યાં કરવાના? છતાં બી જો કોઈને હમણાં ટેસ્ટ કરાવવું હોય તો એનો એક આરટીપીસીઆર ટેસ્ટ હોય, પણ એ ખાલી મોટી લેબોરેટરીમાં જ થતા હોય છે. બીજા અમુક તમે બ્લડના ટેસ્ટ કરાવો તો એમાં તમારા લિમ્ફોસાઇટ ઓછા થઈ જાય અને મોનોસાઇટ જે ડબલ્યુબીસી કાઉન્ટ આવે એમાં આ રીતે વેરિએશન આવતા હોય. તમે છાતીનો એક્સરે કરાવો તો એમાં તમે અમુક અમુક ડાઘ દેખાય, પણ આ બધા વાયરસનું કોમન છે. ખાલી એક આરટીપીસીઆર ટેસ્ટ એવો છે કે એક વાયરસને નામ આપી શકે. બાકી તમે લોહીના રિપોર્ટ કરાવો, એક્સરે કરાવો, આ બધામાં બધા જ વાયરલમાં સરખું જ પિક્ચર દેખાય, એટલે તમને એવું ખબર ના પડે કે HMPV વાયરસનું ઇન્ફેક્શન છે કે બીજા કોઈ વાયરસનું ઇન્ફેક્શન છે.
સર, આ HMPV વાયરસની કોઈ ટ્રીટમેન્ટ?
HMPV વાયરસની નેવું ટકા કેસમાં તો માઇલ્ડ જ હોય છે, એટલે તમે સાદી જે સિમ્પલ શરદી ખાંસીની દવાઓ છે, ઘરેલું આપણો ઉપચાર છે કે મીઠાના પાણીમાં નાખીને કોગળા કરો, હળદર મીઠાવાળું દૂધ પીવો, આ બધી જ એની મૂળ ટ્રીટમેન્ટ છે કે તમારે ડિહાઇડ્રેશન નહીં થવા દેવાનું, ભૂખ ઓછી લાગે તો બી આપણે લીંબુ શરબત, જ્યુસ એવી હેલ્ધી વસ્તુ લીયા કરવાની. અગર જો તમને લક્ષણ વધતા હોય એવું દેખાય તો તમારે કોઈ ડૉક્ટરને જઈને મળવાનું. આમાં મેઇન ટેસ્ટિંગનો ફાયદો શું થાય કે તમને ખબર પડે કે વાયરલ ઇન્ફેક્શન છે તો વગર કામની તમારે એન્ટીબાયોટિક નહીં લેવાની. બાકી વાયરસની પડશે કોઈ દવા નથી, તમારે આરામ કરો, જરૂર પડે તો ડૉક્ટર બોટલ ચડાવે, ઓક્સિજન ઓછું થાય તો ઓક્સિજન આપે. નોર્મલ આના એચએમપીવીના લક્ષણો અરાઉન્ડ દસેક દિવસમાં જતા રહેતા હોય છે.
અગર HMPV વાયરસ કોઈ પેશન્ટને થાય તો શરીરમાં શું ફેરફાર આવે?
આપણે વાયરસ જ્યારે બી આપણા કોઈના શરીરમાં ઘૂસે, એટલે ધારો કે કોઈ એક વ્યક્તિને મારા સામે ખાંસી થઈ, તો એ વાયરસ મારા નાક દ્વારા ફેફડામાં જાય અને એના પછી એક ઇન્ક્યુબેશન પીરિયડ આવે, એટલે પાંચથી સાત દિવસ સુધી મને કોઈ લક્ષણ નહીં આવે. એના પછી જ્યારે ધીરે ધીરે વાયરસની માત્રા મારા શરીરમાં વધે, પછી કદાચ પાંચમા કે છઠ્ઠા કે સાતમા દિવસે મને લક્ષણો આવે. આને ફર્સ્ટ ફેઝ કહેવાય, ઇન્ક્યુબેશન પીરિયડ, કે વાયરસ મને છે છતાં બી મને કોઈ લક્ષણ નથી. એના પછી એવું આવે કે વાયરસ ક્યાં સુધી સીમિત છે, વાયરસ જો આખા શરીરમાં ફેલાય છે કે ખાલી ફેફસામાં છે કે ખાલી ગળામાં છે, એના ઉપરથી મને કાં તો અપર રેસ્પિરેટરી સિમ્ટમ્સ આવે કે ખાલી ગળા લગતા કે શરદી ખાંસી લગતા, અથવા તો નિમોનિયા થઈ જાય, અથવા તો બોડીમાં બીજી બધી જગ્યાએ બી લક્ષણ આવે. અને એના પછી આવે રિકવરી ફેઝ. એટલે રિકવરી ફેઝમાં એવું હોય કે નોર્મલી દસ કે પંદર દિવસ પછી એચએમપીવીનો રિકવરી ફેઝ ચાલુ થઈ જતો હોય છે. વીસેક ટકા લોકોમાં રિકવરી થયા પછી બી શ્વાસ ચડવો, આપણે આને વીઝિંગ કહીએ અમે, કે જેમાંથી છાતીમાંથી એક સિસોટી જેવો અવાજ આવે, કે તમે થોડુંક વધારે ચાલો તો તમને એવું લાગે કે તમને શ્વાસ ચડે છે, દમ જેવું ભરાય છે. આવું દસ કે પંદર ટકા લોકોને મહિના સુધી રહી શકે. ફ્રેન્ડ્સ, તમને આના સિવાય બી HMPV વાયરસ વિશે કોઈ બી ક્વેશ્ચન્સ હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં લખી શકો છો, હું એને આન્સર આપી દઈશ એમાં. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી જોડે શેર કરજો, જેથી બધાને સાચી ઇન્ફોર્મેશન મળી શકે અને સમાજમાં જે ડર છે તે ડર જતો રહે. Thank you, નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।